રાજકોટની શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર મોદી સ્કૂલના વિદ્યાર્થીઓ ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહના શ્રેષ્ઠ પરિણામ સાથે ઉત્તીર્ણ થયા છે. વિદ્યાર્થીઓને વાલીગણની મહેનત રંગ લાવી છે. મોદી સ્કૂલના સંચાલક અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ પાછળ સતત મહેનત કરાવવામાં આવતી હતી. વિદ્યાર્થીઓના ડાઉટ્સને તાત્કાલિક ક્લિયર કરવામાં આવતા હતા. ત્યારે ઝળહળતા પરિણામથી ઉત્તીર્ણ થયા વિદ્યાર્થીઓનું શાળામાં સન્માન પણ કરવામાં આવ્યું હતું.
વિજ્ઞાન પ્રવાહનું જોરદાર ધમાકેદાર રિઝલ્ટ આવ્યું છે. મોદી સ્કૂલ હર હંમેશ અવ્વલ નંબરે રહે જ છે. ગુજકેટમાં બોર્ડ ફર્સ્ટ ભલાણી પાર્થ 99.99 અને એવી જ રીતે ગોજિયા મિલન ઓવરઓલ પીઆર કયો, સાયન્સ પીઆર કયો કે થિયરી પીઆર કયો, ત્રણેયમાં 99.99 પીઆર. આમ બંનેમાં જે છે એ બોર્ડ ફર્સ્ટ જે છે એ મોદી સ્કૂલના વિદ્યાર્થીઓએ ગૌરવ અપાવ્યું છે. ભલાણી પાર્થ ગુજકેટમાં અને ગોજિયા મિલન એને થિયરીમાં. આ સાથે A1 ગ્રેડમાં અત્યાર સુધીમાં જે રિઝલ્ટ ડાઉનલોડ થયું છે એમાંથી 10 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં છે. બોર્ડ ટોપ 10માં પણ જે છે 10 વિદ્યાર્થીઓ રહ્યા છે. આ બધા વિદ્યાર્થીઓ જે છે એ ભવિષ્યમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી મોદી સ્કૂલ સમગ્ર પરિવાર વતી, અમારા ડૉક્ટર આરપી મોદી સર વતી બધાને શુભેચ્છા.
મારું નામ ચડોતરા રુશાંગ છે. હું મોદી સ્કૂલ, પીવી મોદી સ્કૂલ, રાજકોટનો વિદ્યાર્થી છું. મારે બોર્ડમાં 99.97, 99.97 પીઆર છે અને જો પર્સન્ટેજની રીતે જોઈએ તો મારે 95% થાય છે, 95% થાય છે અને A1 grade મેળવેલ છે.
રિઝલ્ટ આવ્યું, કેવી ખુશીનો માહોલ છે?
રિઝલ્ટ આવી, ઓબ્વિયસલી ખુશીનો માહોલ હોય, કારણ કે હું બી ગ્રુપનો સ્ટુડન્ટ હોય અને નીટની તૈયારી મેઇન ફોકસ હોવાથી બોર્ડનું એટલું બધું ધ્યાન આપેલું નહીં, પણ છતાં જે સ્કૂલવાળાએ અને પોતાની જે મહેનત હોય એની ઉપર ભરોસો રાખીને જે રિઝલ્ટ મેળવ્યું એ અપેક્ષા કરતાં ઘણું વધારે સારું છે.
આગળ શું કરવા માંગો છો?
હું આગળ ડૉક્ટર બનવા માગું છું.
તમારું નામ જણાવો, શાળાનું નામ જણાવો.
મારું નામ દોમડિયા માહી છે. હું અંબિકા બ્રાન્ચમાં મોદી સ્કૂલમાંથી અભ્યાસ કરેલી છું અને મારે બોર્ડમાં 99.92 પીઆર આવ્યા છે.
અને ખાસ તો જે વિદ્યાર્થી શિક્ષકોએ તમારી પાછળ જે કર્યું છે, યોગદાન આપ્યું, શું કહેવું?
અને શિક્ષકોની તો વાત જ શું કરું, અને એમાંય મોદી સ્કૂલના શિક્ષકો, અરે જ્યારે ડાઉટ હોય ત્યારે હાજર જ હોય એમ. રાત્રે તમે 12 વાગે ફોન કરો તો પણ તમને ડાઉટનું સોલ્યુશન મળી જાય.
રિઝલ્ટ આવ્યું આવું સરસ, કેવો ખુશીનો માહોલ છે? ઘરે બધા કેવા ખુશ છે?
અરે ઘરે તો શું વાત જ કરવી, બધા એટલા ખુશ છે કે ફોન મુકાતા નથી, ફોન ઉપર ફોન આવે છે.
ખાસ તો તૈયારીઓ કેવી હતી જ્યારે તમને આજે લાખો લોકો વિદ્યાર્થીઓ જોતા હોય છે, પ્રેરણા મળતી હોય તમારામાંથી?
તૈયારીમાં તો આમ ખેંચાઈ જાય ને એટલી તૈયારી કરવી પડે અને તમે એક દિવસ પણ ઢીલ મૂકો એવું ના ચાલે.
રોજની કેટલી કલાક સ્ટડી કરતા હતા?
8-9 કલાક તો કરવી જ પડે.
ઓકે, આગળ શું કરવું છે હવે?
સ્કૂલ સિવાયની. આગળ મારે, હું અત્યારે બી ગ્રુપમાં છું અને મેં નીટ દીધેલી છે, તો મારે બીજે મેડિકલમાં એડમિશન લેવાની છે.
આજનું જે પરિણામ છે એ ધોરણ 12 સાયન્સ કોમર્સ, આર્ટ્સ અને વ્યવસાયલક્ષી પ્રવાહનું ડિક્લેર થયું, જેમની અંદર આજે સમગ્ર મોદી સ્કૂલ પરિવારના જે વિદ્યાર્થીઓ છે એમણે ખૂબ જ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. અને આ જે ઝળહળતું પરિણામ મેળવવા માટે ખાસ તો એમના પેરેન્ટ્સ મિત્રોની જે મહેનત છે, એમનો જે સાથ અને સહકાર છે એમને મળે છે, એનાથી અમારો ઉત્સાહ વધે છે અને અમારા ઉત્સાહથી વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવી શકે છે. ખાસ તો જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ એટલી અથાગ મહેનત કરી છે કે લાસ્ટ 3 મહિના વિદ્યાર્થીઓને નાની મોટી જે કાંઈ મુશ્કેલી હોય, જે કાંઈ પ્રોબ્લેમ હોય, એ પ્રોબ્લેમને એ લોકો અમારી સમક્ષ રજૂ કરે અને અમારા જે કોઈ સ્ટાફ મિત્રો છે, ટીચર્સ મિત્રો છે, એ ખૂબ સારી રીતે એમને હેલ્પ કરે, નાના મોટા પ્રશ્નો હોય એને સોલ્વ કરે અને એમને છે એ આગળ વધવામાં હેલ્પફુલ થાય. તો એ રીતે વિદ્યાર્થીઓએ ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. ટોટલ A1 ગ્રેડની અંદર એ 47 વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને 100માંથી 100, 100 આઉટ ઓફ 100, જેને સબ્જેક્ટ ફર્સ્ટ કહેવાય, એવા ટોટલ 24 વિદ્યાર્થીઓ છે કે જેમણે છે એ આ સ્થાન છે એ પ્રાપ્ત કર્યું છે. તો બધા વિદ્યાર્થીઓને અમારા ડૉક્ટર આરપી મોદી સર અને સમગ્ર મોદી સ્કૂલ પરિવાર વતી તેમને ખૂબ ખૂબ અભિનંદન કે તેમની મહેનત આજે રંગ લાવી છે અને ભવિષ્યમાં પણ એ ભારતના સારા નાગરિક બને, સમૃદ્ધ ભારત બનાવવા માટે એ નિમિત્ત રૂપ બને એવી અમારી અંતરના આશીષ છે કે ખૂબ સારી રીતે આગળ વધે.